જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા નાઈ ધોઈને થઈ ગયા ટીકેટી.
રોમ રોમ ભાઈઓ.
ફોટો પાડો મારો.
હું, પપ્પા અને માહી ત્રણે નીકળી ગયા મંદિરે. આવી ગયા મંદિરે અને કરી લીધા દર્શન. આજે હતી અષાઢ મહિનાની બીજ, એટલે મંદિરે ઘણા બધા ભક્તો આવ્યા હતા. ગામમાં મંદિરથી આપણે આવી ગયા ખેતરે અને કરી દીધા ગોગા મહારાજના દર્શન કરીને આપી દીધું શ્રીફળનું ધૂપ. મંદિરથી આવી ગયા ટકાને ઘરે, કારણ કે અહીંયા લાવ્યું હતું નવું ટ્રેક્ટર, એટલે વધારવાનું હતું. ટ્રેક્ટર વધારીને ઘરે લઈ લીધું અને આવી ગયા ગોળધણા. બ્લોગ બનાવવામાં થોડી મહેનત પડે એટલે લાઈક બીજી કરતા રહેજો ભાઈઓ. દુકાનેથી બાઇક લઈને નીકળી ગયા અને આવી ગયા માંગરોળ. આવી ગયા માંગરોળ અને કરી નાખ્યા બાઇકના પડખા સર્વિસ.
શાબાશ બેટા.
પડખા બીજા સર્વિસ કરીને આવી ગયા લેટે બાઇકનું બોરિંગ કરવા માટે. આ પડ્યા લેટના મશીન. આ ભાઈ નોના હતા ત્યારે રમ્યા હતા, એટલે હવે રમે. અશોકભાઈ રમી રહ્યા એટલે કરી નાખ્યું હેડનું કામ. આવી ગયા દુકાને. થઈ ગયું સાંજનું ટાણું ને જમવાનું હતું તૈયાર. આ બાજુ ભરતજી જમેરા, બાઇકના કારીગર. જમવાનું સારું હતું એટલે અમે ને ભરતજી ખાતા ખાતા વિડીયો બનાવી લીધો. આ ભાઈને ખાવાનું નતું આલ્યું, ચા ન્યૂઝમાંથી બેઠા. આ ભાઈને બેહાડી દીધા બાઇકના પડખા ધોવાની, ચેમાં ધોવા કોમેન્ટ કરી દો, એટલે આ પ્રમાણે મજૂરી આપવાની છે. આ છે અમારા એન્જિનના કારીગર ભરતજી.
इसमें तो मुझे समझ में ही नहीं आ रही है, क्या प्रॉब्लम है।
રાતે આવી ગયો તો વરસાદની હોઈ ગયા હતા.